Vinchhiya માં જ્યારથી જ ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી છે ત્યારથી જ આ સમગ્ર વિવાદે રાજકીય વળાંક લીધો હતો. એક બાદ એક નવા ખુલાસા થયા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે જેટલા પણ કોળી સમાજના લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો તે દરેક લોકોને જામીન મળ્યા છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના બે નેતાઓનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Vinchhiya માં Ghanshyam Rajpara હત્યા કેસનો જે વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. કોળી સમાજના જેટલા પણ લોકોએ પથ્થરમારો કર્યો હતો તે લોકો અત્યાર સુધી જેલમાં હતા, પરંતુ ગઈકાલે સાંજે તે દરેક લોકોને જામીન આપવામાં આવ્યા હતા. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia, તેની સાથે જ Raju કરપડાનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. સૌથી પહેલા તો તે બંને નેતાઓને સાંભળીએ કે તે શું બોલી રહ્યા છે.
હાલ જે સમાચાર મળ્યા છે, ખૂબ ખુશીના સમાચાર છે કે જે Vinchhiya માં પોલીસ ઘર્ષણમાં જે પણ કોળી સમાજ સહિત અન્ય સમાજના લોકો પર જે ગુનો દાખલ કરવામાં આવેલો, ગંભીર ગુના અંતર્ગત જે લોકો ગોંડલ જેલમાં હતા, બંધ હતા, આ લોકોની જે આજે જામીન અરજી હતી, સુનાવણી હતી, એમાં તમામ લોકોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. અને જે કાંઈ એમની શરતો છે, દર મહિનાની પહેલી તારીખે હાજરી પુરાવાની, ચાર્જશીટ બને ત્યાં સુધી ગુજરાત બહાર નહીં જવાનું, આ બધી શરતો પછીની વાત છે. પહેલાં જામીન જે મળી ગયા છે એના માટે એક ખુશીના સમાચાર મળ્યા છે અને આવનાર સમયમાં તમામ લોકો પર કેસ પરત ખેંચવામાં આવે આ માંગણીઓ સાથે આમ આદમી પાર્ટી જ્યાં પણ જરૂર લાગશે ત્યાં કાયદાકીય લડત લડશે. આ લડાઈમાં પીડિત પરિવારની સાથે અને જે ઘર્ષણમાં જે પરિવારના લોકો, નિર્દોષ લોકો જેલની અંદર હતા, આ તમામ લોકોની સાથે સહાનુભૂતિથી અને લાગણીથી જે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે અન્ય સમાજના અન્ય પાર્ટીઓના નેતાઓ જે જોડાયા, આ તમામનો હું આભાર માનું છું. સાથે જ ખાસ કરી અને આભાર આમ આદમી પાર્ટી લીગલ ટીમ એવા ગોપાલભાઈ ઇટાલિયા, જેને મફતમાં તમામ આરોપીઓને, તમામ જે નિર્દોષ લોકો છે એ લોકો માટે કેસ લડવાની જાહેરાત કરેલી. સાથે જ અમારા ભાઈ ત્યાં સ્થાનિક વલ્લભભાઈ રંગપરાની વાત હોય કે પછી જે પરસોત્તમભાઈ બોટાદથી જે વકીલોએ અહીંયા લીગલ રીતે જે કાંઈ મદદ કરવાની થતી એ મદદ પીડિત પરિવારને કરી છે. જે લોકો અંદર હતા એ લોકોને પણ લીગલ એડવાઇસ આપી છે, મદદ કરી છે. તો આ તમામ લોકોનો આ તકે આભાર માનીશું અને સાથે જ જે પણ મિત્રોએ આ જે લડાઈમાં સહભાગી બન્યા છે આ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખાસ કરી વલ્લભભાઈ હોય, ગોપાલભાઈ હોય કે પરસોત્તમભાઈ હોય, આ તમામની મહેનત ક્યાંક ને ક્યાંક રંગ લાવી છે, જેથી કરી અને પરિણામ સુધી પહોંચી શક્યા છીએ. તો આ લડાઈમાં જોડાયેલા તમામ લોકોનો ફરી ફરી વખત હું Raju Karpada હૃદયથી આભાર માનું છું.
નમસ્તે દોસ્તો, Vinchhiya પંથકમાં કોળી સમાજના અનેક નિર્દોષ યુવાનો ઉપર ભાજપના કહેવાથી ખોટી રીતે એફઆઈઆર કરી, ગંભીર પ્રકારની કલમો લગાવી અને નિર્દોષ યુવાનોને ગોંડલની જેલમાં પૂરવામાં આવ્યા હતા. આ ઘટનાનો સમાજમાં ખૂબ પ્રત્યાઘાત પડ્યો અને ત્યાર પછી હું પોતે પણ ત્યાં સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને મળવા ગયો હતો અને એ પછીના તમામ ઘટનાક્રમમાં પોલીસને મળ્યો, મામલતદારને મળ્યો અને જે કાંઈ અમારાથી શક્ય બને એટલી રજૂઆતો કરેલી, કોશિશ કરેલી અને ત્યાર પછી જે કોઈ પણ લોકો જેલમાં બંધ હતા એમના માટે નિઃશુલ્ક રીતે કેસ લડી એમને જામીન અપાવવા માટેની પણ અમે કાર્યવાહી કરેલી અને એમાં અમારા વકીલ શ્રી વલ્લભભાઈ રંગપરા સાહેબ, વકીલ શ્રી પરસોત્તમભાઈ રાઠોડ સાહેબ અને આખી સમગ્ર ટીમે, અમારા જે કાંઈ બીજા કાર્યકર્તાઓ બધાએ ખૂબ મહેનત કરી, સમાજને મળ્યા, લોકોને સપોર્ટ આપ્યો, આશ્વાસન આપ્યું, હિંમત આપ્યું અને આજે જે કાંઈ નિર્દોષ યુવાનો, મુકેશભાઈ રાજપરા સહિતના તમામ યુવાનો જે જેલમાં બંધ હતા એ બધાને આજે કોર્ટમાંથી જામીન ઉપર છોડવાનો હુકમ થઈ ચૂક્યો છે. આપણા માટે સમજવા જેવી વાત એ છે કે પોલીસે 307 જેવી જૂની આઈપીસી પ્રમાણે 307 જેવી ગંભીર અતિ ગંભીર કલમો લગાવી અને ખોટી રીતે સાવ નિર્દોષ યુવાનો કે જેનો કોઈ વાંક ગુનો નથી એને જેલમાં પૂર્યા હતા. પણ કોર્ટની અંદર આ બધી વાતોનો ભાંડો ફૂટી ગયો અને કોર્ટમાં આટલા ટૂંકા ગાળામાં, નહીંતર એ શક્ય નથી હોતું જનરલી ગંભીર કલમોમાં કે જલ્દી જામીન મળે, પરંતુ આટલા ટૂંકા ગાળામાં જે જામીન મળ્યા છે એ બતાવે છે કે અદાલતને પણ એ વાતની ખબર પડી ગઈ, ખ્યાલ આવી ગયો કે આ પોલીસે અત્યાચાર કર્યો છે. તો જે લોકોને જેલ મુક્તિ થવાની છે એને મારી શુભેચ્છાઓ. અત્યારે જામીન મળ્યા છે, ન્યાય નથી મળ્યો. ન્યાય ત્યારે મળ્યો કહેવાય કે જે જે નિર્દોષ લોકોને Vinchhiya પોલીસે ખોટી રીતે એરેસ્ટ કર્યા છે, ખોટી રીતે એમને ફસાવ્યા છે, એમના ઉપરથી કેસ જ રદ કરવામાં આવે તે દિવસે ન્યાય મળ્યો કહેવાય. પણ હાલ પૂરતા જેમને જેલ મુક્તિ થઈ છે, ઘણા દિવસથી પરિવારથી દૂર રહ્યા છે, માનસિક યાતનાઓ ભોગવી હશે જેલમાં રહેલા વ્યક્તિએ પણ અને બહાર રહેલા પરિવાર બાળકોએ પણ ખૂબ તકલીફો વેઠી હશે, એ બધાને હું શુભેચ્છા પાઠવું છું. આ લડાઈ ચાલુ છે અને હાલ આમ આદમી પાર્ટીની ટીમ કે જેણે ખૂબ રસ લઈને એક મજબૂત વિરોધ પક્ષની ભૂમિકા ભજવી, કે એક વિરોધ પક્ષ જો વિરોધ કરે તો સરકારી તંત્ર અને ભાજપના નેતાઓ ઉપર કેટલો ફરક પડે એ બાબતની પણ એમણે કાર્યવાહી કરી છે. તો હું બધાને શુભેચ્છાઓ પાઠવું છું. અમારા આગેવાન રાજુભાઈ કરપડા પણ ત્યાં પીડિત પરિવારની મુલાકાતે ગયા હતા, એમણે પણ અધિકારીઓને રજૂઆત કરી હતી. તો હું બધાનો આભાર માનું છું અને જામીન મળ્યા છે એ બદલ ખાસ વિશેષ અભિનંદનને પાત્ર કે જેમણે નિઃશુલ્ક સેવા બજાવી, કોઈ પણ ગરીબ પરિવાર પાસેથી એક પણ રૂપિયાની આશા કે અપેક્ષા રાખ્યા વગર વકીલ શ્રી વલ્લભભાઈ રંગપરા અને વકીલ શ્રી પરસોત્તમભાઈ રાઠોડ સહિતનાને હું શુભેચ્છા પાઠવું છું. અને આવી જ રીતે આપણે સૌ સમાજને જ્યારે જરૂર પડે ત્યારે ઉપયોગી થતા રહીએ એવી આપણને ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના સાથે જય હિન્દ.
જે પ્રમાણે અત્યારે હાલ આ વિવાદ ચાલી રહ્યો છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે કોળી સમાજના લોકોને જામીન તો મળી ગયા છે, પરંતુ અત્યારે હાલ આમ આદમી પાર્ટીના નેતાઓનું પણ કહેવું છે કે જે પ્રમાણે તે લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી તેને લઈને જો કદાચ કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર પડશે તો તે લોકો હવે લડવા પણ તૈયાર છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.